નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું શિવાની જોશી. દર્શક મિત્રો, વેકેશન શબ્દ કાને પડે એટલે શું યાદ આવે? બાળપણ, તેમાં કરેલી મસ્તી, મામાનું ઘર, જુદી જુદી રમતો, પરિવાર સાથે હળવાશનો સમય, ફરવા જવું અને કેટ કેટલું એ. જોકે અત્યારે વેકેશનનો ટ્રેન્ડ થોડો બદલાઈ ગયો છે. સ્કૂલોમાં રજા પડ્યા પછી પણ બાળકોને વિવિધ પ્રવૃત્તિઓમાં માતા પિતા જોડી દે છે, જેથી તેમના સમયનો સદુપયોગ થઈ શકે અને તેઓ નવું કંઈક શીખી શકે. ઉપરાંત આજે બાળકો સોશિયલ મીડિયા પર પણ રચ્યા પચ્યા જોવા મળે છે, ત્યારે આ બાળકોને યોગ્ય દિશામાં કઈ રીતે લઈ જઈ શકાય અને વેકેશનનો યોગ્ય ઉપયોગ કઈ રીતે થઈ શકે તે અંગે આપણે ચર્ચા કરીશું. આજના આપણા ચર્ચાના વિષય આવ્યું વેકેશન મજાનું વેકેશન પર ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શિક્ષણવિદ અને કારકિર્દી માર્ગદર્શક ડૉક્ટર રાજેન્દ્ર ઉપાધ્યાય અને સાયકોલોજીસ્ટ ખુશબુ માંગરોલિયા. આ બંનેનું દૂરદર્શનના સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે. દર્શક મિત્રો, આજના અમારા વિષયલક્ષી જો આપના કોઈ પ્રશ્નો હોય તો સ્ક્રીન પર ફ્લેશ થઈ રહેલા નંબર પર ફોન કરીને અમને પૂછી શકો છો. કાર્યક્રમની હવે શરૂઆત કરીએ. ખુશ્બુબેન, સૌથી પહેલાં હું આપને પૂછવા માંગીશ કે અત્યારે વેકેશન શરૂ થઈ ગયું છે, તો નાના બાળકોથી માંડીને મોટા બાળકો, દરેક વર્ગના બાળકો માટે મા બાપ કઈ કઈ એક્ટિવિટીઝ કરાવી શકે?
આજકાલ તો બધા જે એમની હોબીઝ છે કે જે લોકો ક્લાસીસ કન્ટિન્યુ કરતા હોય છે અને બહુ બધા વર્કશોપ અને કેમ્પ્સ ને બધું ચાલતું હોય છે, સમર કેમ્પ્સને એમાં પણ એનરોલ કરતા હોય છે.
હમ
આ બધું થઈ મોડર્ન વાતો, પણ હું અત્યારે મા બાપને એવું કહીશ કે જે આપણે બાળકને રિયલ જે સોશિયલ સ્કિલ શીખવવી છે એના પર થોડું ફોકસ કરવું જોઈએ, કે જેમાં એ લોકોને ડેલી હાઉસ ચોર્સ કે ડેલી આપણી જે પણ મમ્મી જે પણ કિચનમાં કામ કરતી હોય કે જે પણ ક્લિનિંગ પ્રોસેસ હોય છે એમાં એ લોકોને ઇન્વોલ્વ કરવા જોઈએ.
હમ
આનાથી બે વસ્તુ થાય છે, એ લોકોની જે રિસ્પોન્સિબિલિટી લેવાની ક્ષમતા વધે છે અને ક્રિટિકલ થિંકિંગ અને ડિસિઝન મેકિંગ પણ સારું થાય છે.
હમ હમ સરસ વાત કહી આપે કે લાઈફ સ્કિલ બાળકોને શીખવવી જરૂરી છે. એમને બીજું બધું આવડે, એની સાથે ઘરનું કામ પણ આવડશે તો એમને આગળ જ કામ આવશે. રાજેન્દ્રભાઈ, આપની પાસે જાણવા માંગીશ કે અત્યારે સમય બદલાયો છે, ત્યારે પહેલા બાળકોને કઈ પ્રવૃત્તિ મા બાપ કરાવતા હતા અને હવે કેવી પ્રવૃત્તિ કરાવવાનું પસંદ કરાઈ રહ્યા છે?
દૂરદર્શનના માધ્યમથી, આ જિંદગી કેફેના માધ્યમથી હું દર્શકોને કહેવા માંગીશ કે લગભગ 20મી સદીના અંતે 21મી સદીની શરૂઆત સુધી પહેલાં દાયકા સુધી જોવા જઈએ તો ઇંગ્લિશ સ્પીકિંગ મસ્ટ જેવું હતું કે વેકેશન પડ્યું છે, છોકરાઓ ઇંગ્લિશ સ્પીકિંગમાં જતા રહે.
હમ
એ પહેલાં હોબી ડેવલપમેન્ટ હતું કે ભાઈ આપણે કોઈ હોબી ડેવલપ, પણ અત્યારના જમાનામાં શિવાની મેમ આપ જાણો છો કે બહુ ફાસ્ટ લાઈફ છે, એટલે હોબી ડેવલપ કરવાનો સમય જ નથી અથવા કોઈ હોબી કરતા જ નથી. હોબી એક સરપ્લસ વસ્તુ થઈ ગઈ છે.
હમ
તો એવે સમયે ખાસ કરીને કોરોનાની વાત કરીશ તો કોરોના સમયગાળામાં ડીકોડિંગ અને કમ્પ્યુટર રિલેટેડ ઓનલાઈન કોર્सेસ બહુ જ લોકપ્રિય બનેલા, ખાસ કરીને વેકેશનના સમયગાળા દરમિયાન. એ પછી થોડુંક સમય યુથ એક્સચેન્જના કાર્યક્રમો આવ્યા અને ફરી પાછો જે ટ્રેન્ડ છે એ સમર કેમ્પ અને સમર એક્ટિવિટીઝનો છે.
હમ
સમર એક્ટિવિટીઝની વાત કરીએ તો ઘણી બધી એક્ટિવિટીઝ છે, તમે ડાન્સિંગ છે, મ્યુઝિક છે, કરાટે કુંગફુ છે, ઘણી બધી સ્કિલ બેઝ એક્ટિવિટીઝ છે.
હમ
અને સમર કેમ્પની વાત કરીએ તો અગેન જે પહેલાં એડવેન્ચર કેમ્પ થતા હતા કે ભાઈ રોકિંગ છે, ક્લાઇમ્બિંગ છે, ટ્રેકિંગ છે, અને હવે તો આગળ વધીને પેરાગ્લાઇડિંગ સુધી પણ લોકો પહોંચી ગયા છે અને રિવર રાફ્ટિંગ પણ થાય છે.
જી. હમ
તો અત્યારે ઘણી બધી એડવેન્ચર સ્પોર્ટ્સ પણ, મતલબ એ એક્ટિવિટી થવા માંડી છે.
હમ
જે ઇંગ્લિશ લેંગ્વેજની વાત હતી, ઇંગ્લિશ સ્પીકિંગ, એની જગ્યાએ અત્યારે ફોરેન લેંગ્વેજ શીખવાનો માહોલ વેકેશન દરમિયાન વધ્યો છે.
હમ
અને સાથે સાથે કમ્પ્યુટરની લેંગ્વેજીસ જે C++ છે, જાવા છે, પાયથન છે, એ બધું શીખવાનું, ડીકોડિંગ વિદ્યાર્થીઓ શીખી રહ્યા છે, રોબોટિક્સ શીખી રહ્યા છે અને શોર્ટ ટર્મના જે કોર્સિસ છે એ પણ ખાસા એવા લોકપ્રિય બન્યા છે કે લોકો રીલ બનાવે છે, રીલ બનાવવાનો કોર્સ કરે છે.
હમ હમ
ઘણી બધી વસ્તુઓ ઘણી બધી વધતી ગઈ છે. સ્કિલ ડેવલપમેન્ટ છે, ઇમ્પ્રુવમેન્ટ છે. ઇમ્પ્રુવમેન્ટની અંદર હેન્ડરાઇટિંગ ઇમ્પ્રુવમેન્ટ છે, કર્સી રાઇટિંગ છે, એ બધું પણ વધી રહ્યું છે. અને ડેવલપમેન્ટલ, એમાં ક્રિએટિવિટી ડેવલપમેન્ટ છે અથવા તો આપણે વાત કરીએ પર્સનાલિટી ડેવલપમેન્ટ છે, એ બધા કોર્सेસ પણ અત્યારે ઇન ડિમાન્ડ છે.
હમ જી, તો દર્શક મિત્રો, આપને ઉપયોગી થઈ હશે આ માહિતી એવી આશા રાખીએ છીએ. ખુશ્બુબેન, આપ સાયકોલોજીસ્ટ પણ છો અને આપે હમણાં જ જણાવ્યું કે બાળકોને લાઈફ સ્કિલ્સ શીખવવી જોઈએ, ઘરના નાના મોટા કામ શીખવવા જોઈએ. તો થોડું વિસ્તારપૂર્વક જણાવો કે બાળકોને આટલી કઈ ઉંમરથી આ બધા કામ શીખવવા જોઈએ અને એનાથી શું ફાયદો થાય એમને ફ્યુચરમાં?
બાળકને 5 વર્ષની ઉંમરથી જ ચાલુ કરવું જોઈએ નાના મોટા કામકાજ, જેમ કે એને જાતે કપડાં નાના નાના ફોલ્ડ કરતાં શીખવાડવું, નાની નાની વસ્તુઓ, વાસણ ગોઠવવા, કે એને ખબર હોવી જોઈએ કે આ કપબોર્ડમાં આ છે, નાની નાની વસ્તુઓ જે કેરી કરી શકે.
હમ હમ હમ
અને 8થી 10 વર્ષના, 8 વર્ષ ઓનવર્ડ્સ તો હું એમ જ કહીશ કે થોડું પોકેટ મની અને મની લિટરસી પણ શીખવવી જોઈએ, કેમ કે આજકાલ મા બાપના કમ્પ્લેન પણ હોય છે કે દેખાદેખી, કે એ લોકોને ખબર નથી પડતી કે કેટલું લેવું, કેટલું ના લેવું.
હમ
તો હું એમ કહીશ કે એ લોકોને પોકેટ મની આપીને એ લોકોને જ મેનેજ કરતાં શીખવવું, એ પણ એક સ્કિલ છે.
હમ હમ
અને આનાથી બાળકમાં જવાબદારી, જે ટીનેજમાં જઈને પછી મા બાપ કમ્પ્લેન કરતા હોય છે કે જવાબદાર નથી, એની વસ્તુઓ સરખી રીતે નથી રાખતો, એનો રૂમ સરખો નથી રાખતો, તો આ બધામાં તમને ધીમે ધીમે ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે.
હમ
કદાચ ડેલી બેઝિસ પર એ લોકો ના કરે, પણ હા, એ લોકોને આ શીખવેલું હશે તો આગળ જતાં એમને કામ લાગશે.
હમ હમ
યસ.
ઓકે, બરાબર છે. રાજેન્દ્રભાઈ, હવે આપણે થોડું કારકિર્દી તરફ જઈએ તો આપ કારકિર્દી માર્ગદર્શક છો, તો એટલું પૂછવા માંગીશ કે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ અત્યારે બોર્ડની પરીક્ષા આપીને ફ્રી થઈ ગયા છે અને ધોરણ 1થી 9ના હોય અને 11ના વિદ્યાર્થીઓ હોય, એ લોકો પણ અત્યારે વેકેશન પડી ગયું છે તો થોડા રજાના માહોલમાં આવી ગયા, તો એ લોકો માટે, બંને જૂથના વિદ્યાર્થીઓ માટે કઈ રીતે અલગ અલગ પ્રવૃત્તિઓ હોઈ શકે?
જો આ વેકેશન છે, ઉનાળાનું વેકેશન, એ નવરાશનો સમય છે અને જે પેલું દિવાળી વેકેશન છે બે ટર્મની વચ્ચેવાળું, એ ફુરસદનો સમય હતો.
હમ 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 હમ
જનરલી આપણે ગુજરાતીમાં ફુરસદ અને નવરાશને એક જ અર્થમાં સમજતા હોઈએ છીએ, પણ ફુરસદ એટલે ટૂંકો સમયગાળો અને જ્યારે નવરાશ છે એ લાંબો સમયગાળો સૂચવે છે.
હમ હમ
સ્વાભાવિક રીતે જે દિવાળી વેકેશન છે એ 7 દિવસથી શરૂ કરીને 21 દિવસ સુધીનું હોય છે, જ્યારે આ ઉનાળુ વેકેશન છે એ લગભગ 30 દિવસથી શરૂ કરીને 45-50 દિવસ સુધીનું હોય છે. હવે આપે જે વાત કરી કે વિદ્યાર્થીઓને બે ભાગમાં વહેંચ્યા, ધોરણ 10 અને 12 જે બોર્ડના વિદ્યાર્થીઓ છે અને 1થી 9 અને 11ના જે શાળાકીય પરીક્ષા પાસ કરી છે એવા વિદ્યાર્થીઓ છે, તો સૌથી મોટો ફેર એ છે કે જે 10 અને 12ના વિદ્યાર્થીઓ છે, જે બોર્ડના વિદ્યાર્થીઓ છે, એના માટે આ વેકેશન ફોરવર્ડ લુકિંગ પોલિસી છે, મતલબ આગળ વધવાની વાત છે કે ધોરણ 10 મેં પૂર્ણ કર્યું તો હું સાયન્સ લઈશ, સાયન્સ લઈશ તો એ ગ્રુપ લઈશ કે બી ગ્રુપ લઈશ, કોમર્સ લઈશ, હ્યુમેનિટીઝ લઈશ, કયા સબ્જેક્ટ લઈશ, મતલબ એ ફોરવર્ડ લુકિંગ વાત કરે છે અને એને લગતા કોર્સિસ કરે છે.
હમ હમ
12thના વિદ્યાર્થીઓ પણ કે ભાઈ હું એ ગ્રુપ લીધું છે, એન્જિનિયરિંગ કરીશ, પ્યોર સાયન્સ કરીશ, બી ગ્રુપવાળા મેડિકલ કરશે, પેરામેડિકલ કરશે, ફાર્મસી શું કરશે. કોમર્સવાળા વિચારશે હું અકાઉન્ટન્સીમાં કરિયર બનાવીશ, સીએ કેવી રીતે કે મેનેજમેન્ટમાં એમબીએ, બીબીએ. તો એ જ રીતે હ્યુમેનિટીઝવાળા પણ વિચારે કે મારે જે ભાષાકીય બાબતોમાં જવું છે, સાયકોલોજીમાં જવું છે, મતલબ એ લોકો ફોરવર્ડ લુકિંગ પોલિસીમાં માનશે, આ વેકેશનનો ઉપયોગ એ રીતે કરશે. 1થી 9 અને 11 ધોરણના જે વિદ્યાર્થીઓ છે એ લોકો બેકવર્ડ લુકિંગ પોલિસી, મતલબ જે આગળ થઈ ગયું છે એમાં ક્યાં સુધારાની જરૂર છે, મારો કયો વિષય કાચો છે, મારે શેમાં ઓછા માર્ક્સ આવ્યા છે, શેમાં વધુ મહેનતની જરૂર છે, કયા વિષય મને ગમે છે, કયા વિષયમાં હું સારો છું, એ બધું કરશે.
હમ હમ
એટલે એ લોકોએ જે આગળ આવ્યા છે પણ જે પાછળ તરફ જોવાનું છે અને જે 10 અને 12 છે, અને હું થોડી એક આઝાદી લઈને કહીશ કે આની અંદર થર્ડ યર અથવા તો લાસ્ટ યર જે ગ્રેજ્યુએશનના વિદ્યાર્થીઓ એને પણ જોડી લો, એ લોકો પણ forward looking policy.
હમ હમ Hmm
Again first year second યરના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ પાછા again backward looking policy 1 to 9 અને 11ની જેમ કરશે.
હમ
પણ જે ફાઇનલ યર છે, ડિગ્રી યરના વિદ્યાર્થીઓ છે કે માસ્ટર ડિગ્રીના ફાઇનલ યરના વિદ્યાર્થીઓ છે, ફાઇનલ સેમના, એ લોકો માટે આ ફોરવર્ડ લુકિંગ પોલિસી રહેશે.
હમ જી રાજેન્દ્રભાઈ, તમે ખૂબ રસપ્રદ વાત કહી. આ ઘણા લોકોને નહીં ખબર હોય કે ફોરવર્ડ લુકિંગ અને બેકવર્ડ લુકિંગ પોલિસી શું છે. આપણી સાથે અત્યારે એક કોલર જોડાઈ ગયા છે, પ્રકાશભાઈ ગોસ્વામી પાટણથી જોડાયા છે. જી પ્રકાશભાઈ, આપનો પ્રશ્ન પૂછો. પ્રકાશભાઈ, આપને અવાજ આવી રહ્યો છે?
રહ્યો છે, પણ આપ જે ચર્ચા કરી રહ્યા છે બહુ સારી ચર્ચા છે. પણ આપણા જો સતત કે માતા પિતાએ બાળકોને શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, પણ ઘણા કિસ્સાની અંદર બાળકો દાખલા તરીકે માતા હમદર્દી રીતે એક સલાહ આપતા હોય, સૂચન આપતા હોય કંઈ પણ રીતે 5 વર્ષથી માંડી 10 વર્ષના બાળકોને, પણ ઘણા કિસ્સામાં બાળકો પણ એક પોતાની દાખલા તરીકે એક નાની ઉંમરમાં પણ ઈગો હોય છે, એક કહેવાય ને કે ઇનગોર કરવાની આદત પડી જતી હોય છે.
હમ હમ
ઘણી વખત નાના બાળકો પણ એકદમ ફાઇટના એક પોતાની બાળ બુદ્ધિની અંદર અથવા અલગ અલગ પ્રકારના તર્ક વિતર્ક કરી પણ માતા પિતાની ઇનગોર કરતા હોય છે.
હમ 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 મતલબ એમનું હઠ કરીને પોતાની વાત મનાવે છે એવું કહેવા માંગો છો, બાળકો જીદ કરે છે. તો મને લાગે છે કે સાયકોલોજીની દ્રષ્ટિએ તમે આ જવાબ વધારે સારો આપી શકશો ખુશ્બુબેન.
યસ, તો બાળક હર્ટ નથી કરી રહ્યું હોતું, એકચ્યુઅલીમાં એ એની આઈડેન્ટિટી ક્રિએટ કરી રહ્યું હોય છે. 8 વર્ષની એજમાં એને એ એવી મિડલ એજ છે કે જેમાં બાળકને નથી નાનામાં ગણવામાં આવતું, નથી મોટામાં ગણવામાં આવતું. તો એને એમ થાય છે કે મારે કઈ રીતે વર્તન કરવું જોઈએ, મારે કેવી રીતે.
હમ
અને જો નાનું ભાઈ બહેન હોય તો એ મા બાપ તરીકે તમે જો એના પર થોડું ઉદ્ધતાઈથી વર્તન કરશો તો એ નાના ભાઈ બહેન સાથે પણ એવી જ રીતે કરશે અને ક્યારેક તમારા સાથે પણ એવી જ રીતે કરશે.
હમ
તો આમાં એને સપોર્ટ કરવાનો છે અને આમાં એને એક જ મેસેજ આપવાનો છે કે બેટા, તારું બિહેવિયર ઓકે નથી, તું ઓકે છે. કેમ કે જો અત્યારે તમે એને એ નહીં શીખવો તો બાળક લો સેલ્ફ એસ્ટીમ, એનો સેલ્ફ કોન્ફિડન્સ તૂટી જશે. તો એને હૂંફ આપવી જરૂરી છે.
હમ
તમે ટાઈમ લઈ લો, એ ટેન્ટ્રમ કરે છે તો થોડો ટાઈમ આપો કે ઓકે, અત્યારે તું વાત કરવાના મૂડમાં નથી, આપણે થોડી વાર રહીને વાત કરીએ, રાઈટ?
વાત કરીશું. જી.
તો ક્યારેક ક્યારેક પ્રોબ્લેમ તમારા સાથે નથી હોતું, બાળક સ્કૂલમાંથી કંઈક એને હર્ટ થયું હોય છે, ફ્રેન્ડ્સથી હર્ટ થયું છે, કોઈ ગેમ એ હારી ગયો હોય છે.
હમ
તો આ બધા પ્રશ્નો મા બાપે જાણવા જરૂરી હોય છે કે એ કેમ આવું વર્તન કરી રહ્યો છે.
જી, આપણી સાથે વધુ એક કોલર જોડાયા છે, સુધીર ભટ્ટ સુરતથી જોડાઈ ગયા છે. જી સુધીરભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
હા બેન, મારો પ્રશ્ન છે કે
જી.
મારો પ્રશ્ન છે કે વેકેશનમાં પ્રવૃત્તિના એક ભાગ રૂપે છોકરીઓને, ખાસ કરીને 10 વર્ષની ઉપર, તેને રસોઈ કામ શીખવી શકાય કે નહીં, તે વિશે માર્ગદર્શન આપો.
હમ જી જી. ખુશબુબેન ફરીથી.
યસ, 100% શીખવી શકાય. પણ અને એમાં ક્યારેક કટિંગ ચોપિંગમાં એની આંગળી કપાય તો ચિંતા કરવાની જરૂર નથી. એને શીખવાનું, it's a part of life અને શીખવવું જ જોઈએ, કેમ કે કુકિંગ એ એક થેરાપી છે. અમે લોકો એઝ અ સાયકોલોજીસ્ટ જ્યારે પણ કોઈ વિમેન ડિપ્રેશનમાં હોય કે કોઈ પણ હોય તો અમે એને પહેલાં કુકિંગથી જ સ્ટાર્ટ કરાવીએ છીએ. સો નાનું મોટું સેન્ડવિચ બનાવી, રોટલીનો લોટ બાંધતા શીખવું, એવું તમે કરાવી શકો છો એને અને શીખવવું જ જોઈએ.
હમ હમ બરાબર. તો ફક્ત મને લાગે છે કે આ છોકરીઓની વાત નથી, ઘરમાં રહેતા છોકરાઓને પણ શીખવવું જોઈએ કે આવડે અને એ પોતાના માટે એટલીસ્ટ એ ક્યાંય બહાર જાય, હોસ્ટેલમાં જાય તો પોતાનું જમવાનું ને બધું બનાવી શકે.
યસ, છોકરાઓને પણ શીખવવું જોઈએ. યસ યસ, હા હા, રાઈટ. અને આ થાય છે કેમ કે આજકાલ છોકરાઓને ફોરેન જવું હોય છે, પછી અહીંયાથી અહીંયા બધું હાથમાં તમે આપ્યું હોય છે એઝ અ પેરેન્ટ, પછી ત્યાં જઈને એ લોકોને બહુ જ હોમ સિકનેસ ને ડિપ્રેશન ને એ બધું થતું હોય છે.
હમ હમ હમ
સો એ ના થાય એના માટે અત્યારથી જ એ લોકોને આ સ્કિલ શીખવવી જોઈએ.
જી. ખુશબુબેન, આપને ફરીથી આપની પાસે જ આવીશ કે અત્યારે રીલ્સનો જમાનો છે, જેમાં આપણે આગળ વાત કરી, તો મા બાપ પોતે જ આખો દિવસ રીલ્સનું સ્ક્રોલિંગ કર્યા કરતા હોય છે, તો પછી બાળક એ શીખવાનું જ છે એમની પાસેથી.
હમ
તો બાળકને, અને રીલ્સ બનાવે પણ છે માતા પિતા, ઘણા માતા પિતા બાળકને કન્ટેન્ટ તરીકે ઉપયોગ કરે છે પોતાના બચ્ચાના વિડીયો શેર કરી કરીને, અને એ જોઈને બાળક બી શીખવાનું જ છે. તો આના માટે તમે મા બાપ અને બાળક બંનેને શું કહેવા માંગશો?
રાઈટ. તમે બાળકને આજના આ જે ટેકવાળો જમાનો છે એનાથી દૂર નહીં રાખી શકો કે ગેજેટ્સથી દૂર નહીં રાખી શકો. તો હું ઓલવેઝ પેરેન્ટ્સને પણ એવું કહું છું કે તમે કરો, તમે તમારી રીલ્સ બનાવો, પણ લોકોની વેલિડિટી માટે કે લાઈક માટે એના માટે ના બનાવો, તમારા એન્જોયમેન્ટ માટે. જે તમારો તમે ટાઈમ સ્પેન્ડ કરવા માંગો છો બાળક સાથે, તો એને એક મેમરીમાં ક્રિએટ કરો, ના કે સોશિયલ મીડિયા પર લોકોની લાઇક્સ અને વેલિડિટી મેળવવા માટે. નહીંતર બાળક આગળ જતાં એ વેલિડિટી માટે બહુ જ એને ક્રેવિંગ્સ થશે અને એને પોતાના પારકા લાગશે અને પારકા પોતાના લાગશે.
હમ હમ જી.
રાઈટ? યસ.
રાજેન્દ્રભાઈ, હવે આપની પાસે આવવા માંગીશ કે આપણે પહેલાં ટ્રેડિશનલ ટ્રેનિંગ અને ટ્રેન્ડિંગ એક્ટિવિટીઝની વાત કરી, એ પછી આપણે ફોરવર્ડ અને બેકવર્ડ એક્ટિવિટીઝની વાત કરી. હવે પ્રત્યક્ષ અને પરોક્ષ એક્ટિવિટીઝ કઈ હોઈ શકે જે બાળકોને કરાવી શકાય?
પહેલાં તો હું તમને આવો સરસ સુંદર પ્રશ્ન પૂછવા બદલ અભિનંદન આપીશ.
હમ
દૂરદર્શનના માધ્યમથી મને બહુ આનંદ થશે કે પ્રત્યક્ષ અને પરોક્ષ.
હમ
જનરલી વેકેશન અંગેની ચર્ચાઓ છે, મજાની ચર્ચાઓ છે, બહુ રસપ્રદ ચર્ચાઓ છે, પણ આ જે તમે બે ભાગ પાડે છે, પ્રત્યક્ષ અને પરોક્ષ, એ ખરેખર અભિનંદનને પાત્ર છે.
હમ હમ
પ્રત્યક્ષ એટલે ડિરેક્ટ, મતલબ સ્વાભાવિક રીતે આજે હું સાયન્સ સ્ટ્રીમનો વિદ્યાર્થી છું તો હું હમણાં આ વેકેશન આવશે એટલે બુક ફેર આવશે, વેકેશન આવશે એટલે ઓબ્વિયસલી કરિયરના બધા એક્ઝિબિશન આવશે, વેકેશન આવશે એટલે એજ્યુકેશન એક્સપો આવશે, તો સ્વાભાવિક રીતે હું ત્યાં જઈને સાયન્ટિફિક પુસ્તકો, સાયન્સ રિલેટેડ પુસ્તકો ખરીદવાનું પસંદ કરીશ.
હમ
મારું એક બજેટ હશે, તો સ્વાભાવિક રીતે એ સમય એ ડાયરેક્ટ છે, ડિરેક્ટ એક્ટિવિટી છે કે જે ડિરેક્ટલી મને પ્રત્યક્ષ રીતે ઉપયોગી થાય છે.
હમ
જ્યારે પરોક્ષ રીતે છે એ મોસ્ટલી અત્યારના જમાનામાં અત્યાધુનિક યુગની અંદર જે માતા છે, આપણે અત્યાર સુધી એવું કહેતા હતા કે એક માતા 100 શિક્ષક બરાબર છે, પણ સ્વાભાવિક રીતે હવે એવું બની ગયું કે સુપર મોમ છે અને જે ડેડી છે એ વેલ એજ્યુકેટેડ ડેડી છે, એટલે એ એમને સ્વિમિંગમાં નાખી દે છે પૂછ્યા કર્યા વિના, તારે સ્વિમિંગ શીખવું છે કે નહીં.
હમ
સ્વિમિંગમાં હજી એ બરાબર ઠીક થાય કે ના થાય, સ્કેટિંગમાં નાખી દે છે.
હમ
એકાદ એને આર્ટની એક્ટિવિટી શીખવાડે છે કે ભાઈ તું મ્યુઝિક કે એ શીખ કે ડાન્સિંગ શીખ. એક બાજુ સ્પોર્ટ્સની એક્ટિવિટીઝ કરાવે છે. આ બધી જે કંઈ પણ એક્ટિવિટીઝ કરાવે છે બધી ઇનડિરેક્ટ છે, પરોક્ષ છે.
હમ
જો તમારે કરિયર ઓરિએન્ટેડ જવું હોય તો તમે પ્રત્યક્ષ પ્રવૃત્તિઓ કરો વેકેશન દરમિયાન, અને જો તમારે એમને એમ તમારે નવરાશની પળોનો કંઈ સદુપયોગ કરવો છે, હજુ કશું નક્કી નથી થયું, કોઈ તમારી ફેકલ્ટી ડેવલપ નથી થઈ, તો સ્વાભાવિક રીતે તમે આવી પરોક્ષ પ્રવૃત્તિઓ પણ કરી શકો છો.
હમ હમ જી. ખુશબુબેન, રાજેન્દ્રભાઈએ જે વાત કરી વર્કિંગ મોમની કે સુપર મોમ્સની, એના પરથી જ મને એક પ્રશ્ન યાદ આવે છે કે વર્કિંગ મોમ્સને ઘણીવાર એવું ગિલ્ટ થતું હોય છે કે પોતાના બાળકને પૂરતો સમય નથી આપી શકતી કે ઘરની બહાર હોય છે, જેના લીધે એના વિકાસ પર કે એના જીવનમાં શું ચાલે છે એ નથી જાણી શકતી.
હમ
તો આવી મમ્મીઓએ વેકેશનનો સદુપયોગ કરીને બાળકને કેટલો ટાઈમ આપવો જોઈએ કે શું કરવું જોઈએ કે જેથી એમને ગિલ્ટ ના થાય અને બાળકને બી એવું ના લાગે કે મારા મા બાપ મારી સાથે પૂરતો સમય વ્યતીત નથી કરતા?
હમ. તો આ સવાલ બહુ કોમન છે. હું પોતે પણ એક વર્કિંગ મોમ છું અને મેં ખાસો ગેપ લઈને ફરીથી મારું કરિયર સ્ટાર્ટ કર્યું છે.
હમ હમ
તો ગિલ્ટ આવવું ઓબ્વિયસ છે અને મધરને ગિલ્ટ એટલે આવે છે because આપણું કલ્ચર, રાઈટ?
હમ હમ
પણ મધરને એમ જ કહીશ કે ગિલ્ટ કરવાની જરૂર નથી. મધરથી જેટલું બી બનતું હોય છે એટલું એ કરતા જ હોય છે અને બાળકને ક્વોન્ટિટી નહીં, ક્વોલિટી ટાઈમની જરૂરત હોય છે. એટલે તમે 5 કલાક એની સાથે બેઠા છો, પણ તમે વચ્ચે કોલ લો છો, તમે કુકિંગ કરો છો, તમે બીજા ચાર જણને જવાબ આપો છો કે કંઈ પણ કરો છો, એવો ટાઈમ એને નથી જોતો.
હમ હમ
તમે અડધો કલાક કે પોણો કલાક, 45 મિનિટ મેક્સિમમ, એની સાથે બેસો.
હમ
અને બે રૂટીન બહુ જ જરૂરી હોય છે, મોર્નિંગ રૂટીન અને નાઇટ રૂટીન. તમે સવારે ઓફિસ વહેલા જતા હો, તમારું બાળક સૂતું હોય તો પણ એને હગ, કિસી કે એક બે ચાર પ્રેમવાળા વાક્યો કહીને જશો તો એનો આખો દિવસ સરસ જશે. અને સેમ આખા દિવસમાં ગમે એ થયું હોય, પણ રાત્રે તમે તમારા બાળકને સરસ એક પ્રેમથી વહાલ કરી અને બે સારી અફર્મેશન્સ કહીને સુવડાવશો તો એ ક્વોલિટી ટાઈમ જ છે, રાઈટ?
હમ હમ
તો બાળક ક્વોલિટી ટાઈમ ઝંખે છે.
મતલબ બાળકને ક્વોન્ટિટી નથી જોઈતી, એને ક્વોલિટી જોઈએ છે.
હા, ક્વોલિટી જોઈએ છે અને એનાથી એ સેફ ફીલ કરે છે.
બરાબર. તો હવે હું તમને પૂછવા માંગીશ રાજેન્દ્રભાઈ કે વેકેશનમાં ટીનેજ બાળકને કારકિર્દી ઘડતર માટે કોઈ નાનું મોટું કામ કરી શકે એવું કંઈ, એવા કોઈ વિકલ્પો ખરા કે એ રીતે સદુપયોગ બી થાય ને કંઈક શીખે બી ખરા બાળકો?
આપણે ત્યાં આગળ જે આપણી સંસ્કૃતિ છે ને, શિક્ષણ માત્ર સ્કૂલો મહાશાળાઓમાં આપવામાં નથી આવતું.
હમ
જે રીતે ખુશ્બુ મેમે વાત કરી કે આપણા ઘરથી જ શરૂઆત થાય છે.
હમ
આપણા દાદા બા મહાભારત રામાયણની વાર્તાઓ કહેતા હોય છે, આપણને ઘણું બધું શીખવતા હોય છે, સારી સારી વસ્તુઓ શીખવતા હોય છે. તો સ્વાભાવિક રીતે જે રીતે ખુશ્બુ મેમે વાત કરી કે રસોઈ પણ એને શીખવાડી શકાય, નાનું કામ કરતાં શીખવાડી શકાય. હું તો કહું છું પરચુરણ કામ કદાચ વ્યવસાયિક રીતે જો કરી શકાતું હોય તો એ કરવા માટે પણ એને મૂકવો જ જોઈએ, મોકલવો જોઈએ.
હમ
ચલ તું કંઈ નહીં, શરમાવીને આજુબાજુના ઘરના લોકોના તું વ્હીકલ સાફ કર, તું ગાડી સાફ કર, તું ઇસ્ત્રી કર, તું કંઈ પણ, મતલબ આ કરવું જ જોઈએ. અને આ એક જિંદગીનો ભાગ છે. બહુ સરસ વાત ખુશ્બુ મેમે કરી કે આ તો આખી લાઈફ સાયન્સ છે અને લાઈફ સાયકલ પણ છે, તો આ આપણે કરવું જ જોઈએ અને એમાં હું કશું ખોટું નથી જોતું. આ આપણને જે પ્રશ્ન થાય છે એ જ આપણી નિષ્ફળતા બતાવે છે. જ્યારે ફોરેનની અંદર તમે જુઓ કે બાળકો વેકેશન દરમિયાન નાના પાર્ટ ટાઈમ કામ કરતા જ હોય છે, જોબ કરતા જ હોય છે અને એમાં એ આનંદ અનુભવે છે.
હમ હમ
એમની પાસે જે પોકેટ મની ઊભી થાય છે અને એ ખર્ચાનો એમને કોઈ હિસાબ નથી આપવાનો.
હમ
આજે પપ્પાએ જો પોતાના પુત્રને જો પૈસા આપ્યા હશે તો એનો હિસાબ માગશે, ભાઈ ક્યાં ગયા, કેટલા બચ્યા, શું થયું, શું નહીં. અહીંયા તો હિસાબ પણ નથી આપવાનો, એ પોતાના માટે વાપરે અને એનો જે કોન્ફિડન્સ છે, જે આત્મવિશ્વાસ વધે છે.
હમ
એક વાત આપે આ જે સરસ વાત કરી આત્મવિશ્વાસની, એના પરથી મને એક યાદ આવ્યું કે અહીંયા આગળ જે બધી એક્ટિવિટીઝ જે થાય છે સમર કેમ્પની અંદર, સમર એક્ટિવિટીઝ થાય છે, એની અંદર એક બહુ સરસ એક્ટિવિટીઝ છે સ્પીડી રીડિંગની.
હમ હમ હમ
સ્પીડી રીડિંગની એક્ટિવિટી છે બહુ જ ઉપયોગી સાબિત થાય. મતલબ બાળક એ સાયન્સ પ્રવાહનું છે, કોમર્સનું છે, હ્યુમેનિટીઝનું છે, કોઈ પણ પ્રવાહનું છે, કોઈ પણ માધ્યમનું છે, કોઈ પણ બોર્ડ સાથે સંલગ્ન છે, ગુજરાત રાજ્ય બોર્ડ સાથે છે, સીબીએસઈ સાથે, આઈસીએસઈ જોડે, આઈબી બોર્ડ, તો એ સ્પીડી રીડિંગની છે. હું તમને કહેવા માંગીશ કે સામાન્ય રીતે આપણી રીડિંગની જે સ્પીડ છે એ 130 to 300 WPM.
અચ્છા.
WPM એટલે વર્ડ પર મિનિટ.
હમ હમ
130થી 300 શબ્દો આપણે એક મિનિટમાં વાંચી શકીએ છીએ.
હમ
આ એક સ્પાન છે 130થી 300નો. પણ જ્યારે તમે સ્પીડી રીડિંગની જો આવી સમર એક્ટિવિટીઝ કરો, સમર કેમ્પ કરો જો મહિના બે મહિનાનો, તો હું માનું છું 500થી 1000 WPM સુધી એને વધારી શકો છો.
અચ્છા.
તો તમે સમજી શકો કે 4થી 5 ગણી તમારી સ્પીડ વધી જાય છે.
હમ
હવે તમે વિચારો કે 550,000 શબ્દોનું એક પુસ્તક છે, 500 રૂપિયાનું પુસ્તક છે. હવે પુસ્તક લેવું કે કેમ, પહેલો એ પ્રશ્ન છે. તો તમે ગણીને 5 મિનિટની અંદર નક્કી કરી શકો છો કે આ પુસ્તક મારા કામનું છે અથવા મારા કામનું નથી, આ મારે પુસ્તક 500 રૂપિયા માટે વર્થ છે કે નહીં, તમે નિર્ણય લઈ શકો.
હમ હમ
કેટલો ઝડપથી તમે નિર્ણય લઈ શકો છો. તમે એની ઇન્ડેક્સ જોઈ લો ફટાફટ, તમે એના જે ચેપ્ટર્સ છે જોઈ લો, જે કંઈ પણ ફોટોગ્રાફ્સ, ચાર્ટ, ટેબલ જે કંઈ પણ છે, શેડ્યુલ એ જોઈ લો અને તમે તરત જ નિર્ણય લઈ શકો.
હમ
એની પ્રાઇસની સાથે એને કમ્પેર કરીને.
હમ
તો આ બહુ સરસ વસ્તુ છે. તો આ બધી વસ્તુઓ એના જે રીતે ખુશબુ મેમે વાત કરી કે તમારો આત્મવિશ્વાસ વધે, સંબંધો ડેવલપ થાય. એમણે બહુ સરસ કીધું, વેલ્યુ ટાઈમ જે છે એ તમે સ્પેન્ડ કરી શકો કુટુંબીજનો સાથે, અને કુટુંબીજનો વચ્ચે એક સહકારની ભાવના થાય.
હમ
લાય બેન, હું તારું ફ્રોકને ઇસ્ત્રી કરી દઉં.
હમ
બેન કે લાય, હું તને તારું આ કામ, તારું બેટ છે તૂટી ગયું છે એને સાંધી દઉં, મને આ કામ સરસ ફાવે છે.
હમ
તો સ્વાભાવિક રીતે બહુ સરસ આ કામ છે. પપ્પાને આપણે કહીએ કે લાવ હું તમારી બેગને સાંધી દઉં, તો કેટલી સરસ વસ્તુ છે.
હમ
તો આ શીખવવું જ જોઈએ અને એનાથી એનો વિશ્વાસ વધશે, આત્મવિશ્વાસ વધશે.
એક રીતે ફેમિલી બોન્ડિંગ, હા, ફેમિલી બોન્ડિંગ એક રીતે ક્રિએટ થઈ શકે આ સમયગાળામાં.
ચોક્કસ, ચોક્કસ.
આપણે આ ચર્ચા આગળ વધારીશું, પરંતુ હાલ રોકાઈએ એક વિરામ માટે.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
એટલે અત્યારે એક કલાક પ્રેક્ટિસ કરવામાં એવું લાગે કે અરે બાપરે, એક કલાક કરવો પડશે, કારણ કે એટલા બધા ડિસ્ટ્રેક્શન્સ હોય છે.
સાહેબો મારો, સાહેબો મારો રતુંબડો ગુલાલ રે, જૂનાગઢ શહેરની બજારમાં.
કે ટીચર જેનું બી નામ બોલે ને એને ઊભા થઈ જવાનું.
અચ્છા.
તોફાન હું કરું, અંગૂઠા એ પકડે.
मैं शायर तो नहीं, मैं शायर तो नहीं, मगर ऐ हसीं जब से देखा मैंने तुझको मुझको।
આખું મારું મ્યુઝિક પતી ગયું, એને ઉપાડવાની જગ્યાએ આખું ઓડિયન્સ ગાવા માંડ્યું. એટલે.
એની આંખનો ઉલાળો, એનો છોગલિયાનો ચાળો, મોને કરતો રે કરતો ગોળ રે.
નામથી ઓળખા કરતા ગીતથી વધારે ઓળખે છે.
मुझको ओ मेरे यारों संभलना मुश्किल हो गया।
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર.
વિરામ બાદ પુનઃ સ્વાગત છે. વિરામ પહેલા આપણે ફેમિલી બોન્ડિંગની વાત કરી રહ્યા હતા, તો ખુશ્બુબેન, અત્યારે આપણે પરિવારોમાં જોઈએ છે કે ઘણા બાળકો દરેક વસ્તુ મા બાપને નથી કહેતા, કંઈક કહેતા ખચકાટ અનુભવતા હોય છે. તો મા બાપ અને બાળક વચ્ચે ઓપન કમ્યુનિકેશન થઈ શકે એના માટે શું કરી શકાય? આ સમયગાળાનો કેવો સદુપયોગ કરી શકાય?
પર્ટિક્યુલરલી ટીન એજ માટે કહીશ, જે 12 to 16 વાળા છે એ લોકોને વધારે ખચકાટ થતો હોય છે, કેમ કે એ લોકોના સવાલ પણ થોડા જજ કરવામાં આવતા હોય છે. એ લોકોને રિલેશનશીપ છે કે ફ્રેન્ડશીપના બારેમાં કંઈક બચ્ચાઓને, અને એ જ વખતે એ લોકો બહુ જ ફ્રેન્ડશીપમાં પણ સ્ટ્રગલ કરતા હોય છે. એમનું પિયર ગ્રુપ બનાવવાની ટ્રાય કરતા હોય છે, પણ એ બનતું હોય છે, તૂટતું હોય છે.
હમ
તો બાળક બહુ જ અપ્સ ડાઉન્સમાંથી જતો હોય છે અને આ ટાઈમે બાળકની અંદર જે વિચારો ચાલી રહ્યા હોય છે એ એટલા ડીપ હોય છે કે મા બાપ સમજી જ નહીં શકે. એમને એમ થશે કે મેં કંઈ ખરાબ કર્યું કે મેં તો સારું વર્તન કર્યું છતાં બી એ કેમ રડી રહ્યો છે, છતાં પણ કેમ આ કરી રહ્યો છે.
હમ
તો એમાં વાંક મા બાપનો પણ નથી અને બાળકનો પણ નથી. બાળક ગ્રોથ એજમાં હોય ત્યારે એના ગ્રોથ હોર્મોન્સ બહુ જ હાઈ પીક પર હોય છે અને જે હેપીનેસ, જે આપણને હેપીનેસ હોર્મોન્સ જે બોડીમાં ફીલ થવા જોઈએ, બહુ જ શેલો લેવલ પર ચાલતા હોય છે.
હમ
તો બાળકને તમે જોયું હશે, પહેલાં જે હોબીમાં ઇન્ટરેસ્ટ હતો એ અત્યારે નથી, તેનું રીઝન આ હોય છે. અને રહી વાત એ લોકોને એક જે કહેવાય ને કે શેર કરે તો એના માટે એક એટમોસ્ફિયર તમારે બનાવવું પડે છે.
બનાવવું પડશે. હમ
અને એના સાથે હું હંમેશા પેરેન્ટ્સને કહું છું કે કનેક્ટ બિફોર કરેક્ટ, રાઈટ?
હમ
તો કનેક્ટ થવા માટે ટીન એજ માટે અલગ એ લોકોને આજે કેફેમાં જવાનું હોય છે કે એકલા તમે બાળક સાથે બેસો, ફાધર બાળક સાથે બેસે યા તો મધર બાળક સાથે બેસે, પર્સનલ ટાઈમ આપો અને નોન જજમેન્ટલ પર્સપેક્ટિવ.
હમ
એ કશું બી કે અચ્છા આવું થયું, અરે વાહ, અમારા એજમાં પણ આવું હતું, તમારી પોતાની વાતો શેર કરો, રાઈટ?
હમ
તો બાળક સેફ અને સિક્યોર અનુભવ ફીલ કરશે તો તમને આપોઆપ બધું આવીને કહેશે.
જી, હવે આપણે ચર્ચાના અંત તરફ જઈ રહ્યા છે, તો રાજેન્દ્રભાઈ, આપ કોઈ મેસેજ આપવા માંગશો આ વિશેષ ટોપિક પર?
ચોક્કસ, આપણે બહુ સરસ ટાઇટલ માર્યું છે કે આવ્યું વેકેશન, મજાનું વેકેશન. તો હું એક બીજો જવ ઉમેરીશ, મજાનું વેકેશન. અને વિદ્યાર્થીઓને કહીશ કે આ એક અલ્પવિરામ છે, કોમા, પૂર્ણવિરામ નથી. અને વેકેશન એ આત્મવિશ્વાસ વધારવા માટેનો શ્રેષ્ઠ સમય છે. અને આપ જાણો છો કે વિશ્વાસે વહાણ ચાલે, વિશ્વાસ જગતનો શ્વાસ છે, પણ શંકાનું કાણું ટાઇટેનિકને ડૂબાડી શકે છે.
હમ જી, ખુશ્બુબેન, તમે કોઈ મેસેજ આપવા માંગો વાલીઓને, બાળકોને, જેથી બંનેનું વેકેશન સુધરી જાય?
બસ, બાળક એક સેફ એન્વાયરમેન્ટ અને એક કનેક્ટિવિટી ઝંખતું હોય છે. તો મેં તમને જેમ કીધું, કનેક્ટ બિફોર કરેક્ટ, તો એ પ્લીઝ કરજો અને લાઈફ સ્કિલ શીખવામાં બાળકને હેલ્પ કરજો.
હમ
બસ, thank you.
તો આપણા બંને મહેમાનોએ આજે ખૂબ સરસ વાતો કરી. આપ બંનેનો અહીં આવ્યા અને આપના અમૂલ્ય વિચારો રજૂ કર્યા એ બદલ આભાર માનું છું. દર્શક મિત્રો, બાળકોને વેકેશનમાં ફક્ત એક્ટિવિટીઝ નહીં પણ લાઈફ સ્કિલ શીખવાડીએ, એમના મિત્ર બનીને એમની પડખે રહીએ તો જ તે ઓપન કમ્યુનિકેશન કરશે, તમારી સાથે એક મિત્ર જેવું વર્તન કરશે. આ બધાની સાથે આ ચર્ચાને અહીં વિરામ આપીએ છીએ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
એટલે અત્યારે એક કલાક પ્રેક્ટિસ કરવામાં એવું લાગે કે અરે બાપરે, એક કલાક કરવો પડશે, કારણ કે એટલા બધા ડિસ્ટ્રેક્શન્સ હોય છે.
સાહેબો.